આ તો જીરું વેચ્યું વેચ્યું હોય, જુગાર રમવો પડે. લાવો પૈસા જોઈ લઈએ કેટલા પડ્યા. પૈસા તો હ લાવો, તમે ફીકુજી ફોન લગાવીએ. હલો ફીકુજી, ચોકન હો? ઘરે ઘરે હતા કલજી બે? હા, તને આવો, માહોલ બાહોલ ગરમ કરીએ, પત્તો બત્તો રમીએ. સારું હેડો આવો.
જુગાર રમવાની ઈચ્છા થઈ ગઈ ફીકુજી, ચોક જુગાર રમવાનું સેટિંગ કરો ને.
શકુજીનો ફોન આવ્યો તો હમણાં જ આવ્યો કે જુગા બુગા રમવો નહીં, જીએ તે ઘર બાજુ. સૌજી ફોન કરી દે, ઉભા રહ્યો.
હવે સર્જિંગ કરી દો તમે ફોન.
હા, શકુજીને ને સૌજીને બધાને ઢૂંઢતી આજ તો. હલો સૌજી, જુગા બુગા રમવો નહીં, આવી જાવ ને ઘર બાજુ આવો. હા, એ આજ તો બધાને
હા, એ તો વાંધો નહીં, આપણે સેટિંગ કરો, ઊંઘી લઈએ.
મને ઢૂંઢી લેવાના હાથ તો મારા.
આવો ફીકુજી, આવો કલજી. કેવું પૈસા પૈસા લાયક નહીં?
હા, લાવ્યો ને ડક્કો, લાવ્યો આખો ડક્કો. હા, ઢૂંઢી જ લેવાના હતા મને આજે.
સબ્જી કેટલા રહ્યા?
આવતા જાય સૌજી, એ ફોન કર્યો.
આ આઈ ગયા સૌજી.
આવો સૌજી.
હા, બોલો ફીકુજી, મજામાં ને?
આવો.
હવ
હવ સકુજી.
હા સબ્જી.
હવ, ચો રાખ્યું હે રમવાનું?
જો રાખવું હોય રાખો, હું તો શું કહું,
જો રાખવું હોય રાખો, એવું નહીં. શહેરમાં નવા પિયા બાપજીવાન ફાય કોઈનું રાખે એવા નહીં. પોચ પછી બગાડવા પડે, એવા પહાડ પકડાઈ ગયા ને તો
ખેતરમાં રાખો તાન.
ક્ષેત્રમાં આગળ જવું પડે.
કોઈ વાંધો નહીં,
બહુ આખા જઈએ.
હા ચલો,
હેડો ચલો.
ધ્યાન રાખજો, દોડતા ફાવે ને તો જ આવજો રમવા.
હા,
આનું ચોક ઓઠા રાખજો હો.
અને ધરવાન થાય તો બધા અલગ અલગ જજો, પછી બધા ભેગા ના આવતા.
હા, પછી
ઓવા નકા ચારે ચાર ધબધબો થઈ જાય.
સાચી વાત.
નકા હંગાથી પકડાઈ જઈશું.
ઓ વાહ,
એટલે આ ગટુલાલ જ ફોન કરવો તો
ગતુલ
ગટુલાલ પોની વાળો
ચોક્કસ વળી વન ફોન જતું જ નહીં.
કહું પોની ચાલુ.
ઓય તો ઘઉંમાં કહેતા હતા ખરા, ફોન આવ્યો તો તે કે ઘઉંમાં પોણી વાળવાનું છે મારા.
હાલ નવરા પડે એવા હદ નહીં ગટુલાલ.
ફોન બોન કર્યો હોય તો સારું રહેવા વળી. અલે પછી પછી એવું ના થાય કે મને ફોન ના કર્યો એવું કહી જાય રે.
તો વાંધો નહીં,
હા ના, એ તો કોક કરીએ મને ફોન બોન.
કોક કરીએ એ તો આપણે હોના.
રવજી તો બહાર ગયા હાલે, મને ફોન આવ્યો તો સવારે જ કે કેટલો હવા ફેકુજી.
એને હોય તો થોડી મજા આપો જ, રવજી હોય તો.
હા, એરે માલ લંખો હો પા.
હા, પહા ના પડે.
હા, એરે તો પાના પર.
આ જયરું બૈરો બધા વચ્ચે આવી જાય, શિખર વચ્ચે નહીં કરતા નેરિયા વાળા.
વાત સાચી હો.
આ રસ્તા હોકરા થઈ ગયા. હા, હોરવી પડશે વાડો.
ઓવા, અને આ દેખાડા બેખાડા ચિયો નાખીને જતો રહ્યો.
ઓવા
ઓ બાપા, ટોટિયા તો લાકડો થઈ ગયો, જ્યાં પોક્યું.
એટલે પોની ચાલુ હો, જોજો લે, ટોટ્યા બોટ્યા ભાગતા નહીં.
અલ્યા તારી
એટલે રમવાનો હરખ જ એટલો આવી ગયો હોય ને કે આવા તો ચેટલાય કૂદવાનો હોય ને તોય કૂદી જઈએ.
હે પ્રભુ,
જોજો લે,
ઓ બાપા, ઈંડા ઉઘરા લઈને આયા સકુજી તો.
આ સકુજી
કાઠું તો પડે યાર થોડું.
બાપજી આવતા આવતા જ કંટાળી જાય, વાત સાચી હો.
સાચી વાત છે.
બાપજી હું રેસ પાડતો હે,
બાપજીની તાકાત જ નહીં.
બાપજી ખોળામાં તૂટી જનારો હે.
મજબૂત જગ્યાની ખોરી.
સારા આયા હા.
હારા પાક્યા હોય એના ઘઉં એ બિચારાના.
સાચી વાત છે.
હમ સકુલા, જીરું એક તો કેટલા પૈસા આયા?
બે સી.
ઓ બાપ, બધા લઈને આયા આખું.
ઓહો,
ઓહો,
ઓ પૈસા પાછા ઘેર પડે પડે તિજોરી વધવાના નહીં લેતા બાના બધા.
જબ્બર જગ્યા ખોરી હો.
જગ્યા તો ખોરવી જ પડે ને યાર. બાપજી આવે ને તો કંટાળી જશે.
બાપજી ખોરતા ખોરતા થાકીને પહા જતા રહે.
સાચી વાત છે.
હમ
ના ખોરી રાખે બાપજી.
ના ખોરી કે બાપજી એ પીઆઈ હોય કે ડીએસપી હોય.
જગ્યા જગ્યા ઊંડી હોય એટલું સારું, કેમ કે સકુજીના બે એસી લૂંટતો લૂંટતો ટાઈમ તો જવાનું.
હમ વાત સાચી હો.
સાચી વાત.
અમે બધા ના લૂંટાઈ જવું જોજો ને.
કેટલા જવાનું હજુ સકુજી?
આ આઈ ગયું, આઈ ગયું. અરે સાપરું.
ચોકન? હા
હા, એટલે હિસાબ છે. હા
હા
લોકેશન તો સારું છે.
સકુજી, જગ્યા હારી ખોરી હો તમે.
હા,
હા, બેહવા તા. અલે આ કેટ બેટ લાયા કે નહીં લાયા?
હા, લાયો શું કેતો તો હું?
લાયા હો ને બસ તાન મારા કલજી તો ના વાત થાય, કલજી જુગારીઓ.
હવ
શકુજી, પેલું ચાદરું તો લાવો.
હા, લઈ. હું રમશું
નાગપત્તી.
ના ના, તીન પત્તી.
બરોબર
હા, તને દર તીન
ટીમ
હેડો ને તીન
પત્તી
પતિ રાખો
પત્તી.
રમીએ.
હેડો.
લે લે લે, દાવ મિલજો ફટાફટ.
બિલ્લન કરી બધાને પતાવ. લે બિલ,
લ્યો મારું થઈ ગયું.
લે તાન મારું એ થઈ ગયું.
લ્યો તાન આપણું એ થઈ ગયું.
લે તાન મારું એ,
લ્યો મારું એ.
લે તાન મારું એ.
જોઈ લઉં હું તો, નકર સકુજીએ તો જીરું બેકીને પૈસા લાયા, આપણા જોડે પૈસા જોઈ લાવવાના. લ્યો આવ્યો ચાલી.
લે તાન બિલ્લન.
આ ઓછે કાઠું કર્યું અમને તો. મારે જોવું પડે, કલચી દાવ ના મારી જાય. આપણે પેક
લે ભાઈ મારું બિલ
લ્યો ભાઈ આપડા આયા.
આ તન લે. અરે રે પટ્ટું ફૂટી ગયું ને.
જોઈ લેવું પડશે મારા એ.
બતાવવા તા ને આપણે તો.
હેડો તને કોઈ વધુ નહીં, ખોલ તો મારા હું. લે કલજી ખોલો.
બોલો હું છે?
હા કશું નહીં ગોલ્લો. હા
હા રે કલર છે બાસિયા વાળો. આયા આયા પેલી દાવમાં રૂપિયા આયા. હજી તો આખા જીરાના લેવાના છે.
મારું જીરે વેકેલો પાક આર્યો ના લઈ જાય કલજી.
લે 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 જીરાના પૈસા દાવ મેલો.
મારો ઓરસીઓ એક નાક પાકી હિંમત જો મંડે. હા લે
કોનો બનો પાછા હારા આલજો, કોક કશું હાલતા નહીં.
હારો જ લેવાનો છે ને, મારી ગીમમાં હારો નહીં આવતો.
આ ફેર તો બિલ કરવું નહીં, જોઈ લેવું. જે આપડે
લ્યો આ ડબલ બિલન.
મારે દેખી લેવું પડશે.
સૌજી પૈસા ઉડે શું કરો હો?
જે આપડે
આપડે તો તમારા હમી થોડી ટકાવી તો પડશે, પૈસા તો જીત્યા જ છે.
મારા મમ્મી ના ટકાવશો. લે લેવા ટ્રિપલ બિલન. આવો હવે લગાવો માલ.
લ્યો તાન આ આયા.
લ્યો આ ચોથી ફેરનું બિલન.
લ્યો તાન એ આ આયા.
મારો બેટો કોક લઈને આવ્યો ફાઇનલ. હેડો તને આપણે જોઈ લઈએ ભાઈ. હા એક આઈ જાય ને પોણું તો આઈ જવું. આયા હેડો.
આવો તાન.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. લ્યો
લ્યો તાન આપડો સો મારી દો.
બોલો.
બોલો, બે સગ્ગા સહી તો
એકો સો તમારે
દર વખત દિવાળી ના હોય પૈસા. મેલા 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 જીરાના મેલા, ચલો સકુજી મેલા. આજ તો બે એસી ગયેલા જ છે તમારા.
મેક્યા મેક્યા.
માર્કેટમાં વહેલા વહેલા જઈને આયા હોવાથી ઘરે જ મેલીને નહીં આવ્યા પૈસા,
ના ના,
લે તિજોરી ફરી ના મિલતા, પરે પરે વધશે નહીં.
પછી અડધા લઈને આયા હોય.
અહીં લાવશે તો ડબલ થશે.
અને ડબલ ના જીરો થઈ ગયા તો
જીરો થઈ ગયા તો અમે
લે ભાઈ આપણો
જીરો
જીરાના જ છે ને
બિલ્લન, આપડા બિલ્લન કર્યું ભાઈ.
તો આવી જ છે ને અમે
એડો તને આપણે જોઈ લઈએ. લ્યો આયા.
આપણે જોઈ જ લઈએ ને તાર. આપણે તો જ્યાં
આયા તમે કલજી. લ્યો આપણે ટ્રિપલ નું બિલ્લન ભાઈ,
વાહ,
અને બિલ્લન કર્યું મારે જોઈ લેવું પડશે ભાઈ. કશું નહીં આપડા જ્યાં ભાઈ.
આપડે તો આવવાનું છે.
લ્યો આપણે બીજું બિલ્લન. ચલો
લ્યો સો કરો તન
બસ હવા નીકળ ગઈ. બોલો,
કે નવ્વા
અમારે તો કલર આવે કો તો ચોગ્ગો આવે. આયો આયો મારો બેટો દહો આયો, લઈ જાઓ.
આયા આયા રૂપિયા જીરાના પાછા આયા.
જગ્યા બદલવી પડે સૌજી, જગ્યા ભમરારી હ.
સાચી વાત હ, સાચી વાત હેડો આપડે બે હોમાં હોમાં જતા રહીએ, બદલી કરી દઈએ હેડો.
એટલે જગ્યા બદલશો કે ગમે તે કરશો, જીતવાનું તો મારા જ છે. ચલો અમે કહો દાવ હેડો.
જઈ લઉં તાન મારું બેટું જે આપડા.
લ્યો આપડે તો બિલન.
મારે જોઈ લેવી પડે.
શકુજી હું જોઈ લ્યો, આ બિલન કરો ને જીરાના આયા તો હું કરશો?
કશું આવતું નહીં, વિલન કરી નું કરવાનું?
લ્યો હેડો જોઈ લઈએ તાન. લ્યો હેડો તાન સો મારજો.
નવો
લ્યો તાન જગ્યા બદલીને ચેલા કમાઈ રહ્યા.
જગ્યાનું એવું કોઈ ના હોય, તમે જ પનોતીઓ હો અમારા દિયો ના.
એ તો કિસ્મત જોડ કરતું હોય તો જગ્યા બદલવાની જરૂર ના પડે.
હા ગયા જતા રહ્યો આવા આવા, નકર જીરાના પતાઈને જશો.
ના ના, બેહો ન ગરીબ મિલો દાખે દો.
ચલો મેલો દાવ.
એ આ ના ચાલે, પોનું ઊંધું આવી ગયું મારા ભાઈ.
એ તો ચલવી લઈએ આપડે.
પોનું બદલી આલો મને પોનું.
ચલવી લ્યો ને, ફેલ ચલવી લ્યો ના.
હું તો યાર
લાવો તમારું પોણું બદલી આપું.
લ્યો ભાઈ,
તાન હું તો જોઈ લઉં, અમે કશું આવતું નહીં. ભાઈ આપડા આયા,
લ્યો આપડે વિલન.
મારે જોઈ લેવું તો પડે. ભોપ મારવા દેના. લે આપડે આયા.
આ દાવ જઈએ આપડી.
આપણે આયા.
મારા બેટીના આવું બે બે ચાલ કરી આ લોકોએ, મારે જોઈ લેવું પડશે. એ મારી આવજે કોક સારું. ગલ્લો તો નકર બદલાઈ દીધો તો પાહો ગલ્લો ગલ્લો જ આવ્યો મારો બેટો. જે આપડે તો
ખોલો તને હેડો.
હેડો ખોલો.
બસ હ
એકો આઠ પૈસા આયા આજ તો.
લઈ જાઓ. લાવો ને મૂડ આપું, તમે તો પનોતી હો.
લ્યો તાન તમે.
એ માં હવે તો દાવા જીરા ના આઈ જ્યા હ.
ઓવામાં ખાખેર થઈ ગયો હ.
હા લેડો દાખલો.
તમારી જ મેલો શકુજી કે ખાખ્યા થઈ ગયા નહીં?
મેલું મેલું. ના ના સર ન.
આયા.
આપણે દેખલે આયા તે આપણે આયા,
બે ચાલ થઈ જઈ, હવે મારે જોઈ લેવું પડશે. સખુજી નો અમે હું ટકરાઈ જાઉં તો મજા આવે. આપણે તો છે આપણે.
હેડો તને આપણે જોઈ લઈએ. લે આપણે આયા,
લે અડો તને આપડે પડી જઈએ.
આપણે આયા.
બીજા આયા.
ચલો આયા.
એ બાપજી આ લે.
ઉભા નકર ફાયર કરું.
લે પૈસા પૈસા
અરે કઈ પૈસા હું દોરણ કરો ને.
સકુજી પરે નહીં.
અરે સખુજી એ પડ્યા.
સાહેબ
બહુ જ ગરમ બનતું ઉપર. હા,
સાહેબ
લા પૈસા ચેલા પડ્યા?
સાહેબ બહાર રૂપિયા પડ્યા હ, જીરાના હતા એ પેલા ઢૂંઢી ગયા હ. એ કલજી સોરા તો રે.
અલે પેલા સકુજી પકડાયા, હલવાયા ફીકુજી આપડે તો.
અરે આ પૈસા એના જ લીધા નું હતું નહીં તો સાહેબ ને હાલીને છોડાઈ દઈએ.
એક કામ કરી દે, થોડા હંતાડી દઈએ ને થોડા આલી દઈએ સાહેબ ને.
હો વાય મેલ દે થોડા, સાહેબ ને થોડા બતાવે ને થોડા પછી લઈ જવું.
આપડે જીરાના પૈસા લઈ જવાના છે, પણ સાહેબ ને થોડા આલવા પડશે એમને ચોરાવા.
હો લે હાલો
લે સાહેબ ને જઈને કેસ પતાવીએ.
કલજી પાવ પાહા તો આલ દે હો તારી.
અલે સુરા તો રહ્યો, રૂપિયા તો ભલે લઈ ગયા પણ
પણ મેં તમને ઘરે જ કીધું તું, દ્વારી આપતા હોય તો જ આવજો રમજા રમવા.
અલે કેટલું દોડે તો પણ યાર પડી ગયો ભૂઈ.
હવે એ બધું
લાવ, કેટલા પૈસા પડ્યા છે?
આટલા જ સાહેબ, મન તો બહુ નહીં મળ્યા.
પચાસ હજાર લાવો.
લો, મારા જોડે થોડા છે, આટલા જ.
ચોથો તો જેવો
સૌજી આવ્યો આવ્યો.
પચાસ હજાર લાવશો તારા કેસ સોલ્વ થાય, તો કેસ સોલ્વ નહીં થાય.
ના સાહેબ, પચાસ હજાર તો નહીં, મજૂરી કરી જીવીએ, પચાસ હજાર ચોઈ લાવીએ.
મજૂરી કરીને જીવતા તો કેમ જુગાર રમો? પચાસ જોડે કેટલા પૈસા?
લ્યો સાહેબ, આજે તમને આપું.
રમતા નહીં આજ પછી જુગાર.
હા સાહેબ.
હા સાહેબ.
ચલો હવે નીકળો.
હા સાહેબ, જય માતાજી. પ્રભુજી એવી જગ્યાએ લઈને આવ્યા હતા ને તે પથારી ફરી ગઈ.
એવી વાતો કરતા હતા.
બાપજી, ઇન્સ્પેક્ટર બાપજી, તમારે જેવા તે તમે કેટલા પાડ્યા બાપજી.
જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલ Gujrati Gamdiyaને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. જય માતાજી.